નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બોરસદ તાલુકાના ચુવા સીમ વિસ્તારમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલી નાખતી બોરસદ પોલીસ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
અગાઉના દિવસોમાં થયેલ ચુવા ગામે સીમ વિસ્તારમાંથી અજાણ્યા યુવકની લાશ મળી આવી હતી. ચુવા પાલિયાટ તલાવડી સીમ વિસ્તારમાં આવેલા નીલગીરી વાડા ખેતરમાંથી અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. ઈસમને શરીરે ગળાના ભાગે તેમજ ગાડાના પાછળના ભાગમાં તેમજ માથાના ભાગે, પેટના ભાગે તીક્ષ્ણ હથિયારથી ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી મોત નિપજાવેલ હતું, જેની તપાસ બોરસદ રૂરલ પોલીસે હાથ ધરી તેને આરોપીને પકડી પાડ્યો હતો. જેઓ નામે ઈશ્વરભાઈ ચંદુભાઈ પઢિયાર, ઉંમર વર્ષ 37, રહે કથાના ખુમાનપુરા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ પોલીસે ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
જી સાહેબ, આ ચુવા ગામે જે હત્યાની લાશ મળી આવી હતી, શું છે મામલો?
બોરસદ તાલુકાના ચુવા ગામની નીલગિરીના ખેતરમાં 2-3 દિવસ પહેલાં એક અજાણ્યા વ્યક્તિનું મર્ડર થયું હતું. શરૂઆતમાં મોત જેનું થયું હતું તે ઓળખી શકાયેલા નહીં. તપાસ દરમિયાન સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસે તેનો ચહેરો પ્રસિદ્ધ કરેલો. તેના આધારે એલસીબીને તેની મરણ જનારના ભાઈએ ફોનથી જાણ કરેલી અને એના આધારે અમે પહેલાં તો મરણ જનારને ઓળખેલા છે. તેને કોણે માર્યો તે દિશામાં બિલકુલ માહિતી હતી નહીં, પરંતુ મૃત્યુ જેનું થયું છે તેના કુટુંબમાંથી જ થોડી માહિતી મળી અને એના આધારે કોઈ સ્ત્રી સાથેના સંબંધો હોય તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમે તપાસો કરેલી અને એ આધારે જે મરણ જનાર છે, જે તેના કાકાના ઘેર રહેતો હતો, તેના જ કોઈ પરિવારના સભ્ય સાથે એવું કોઈ આડા સંબંધ હોય અને જે આરોપી છે ઈશ્વર ઉર્ફે ભાઈલાલ ઉર્ફે જીગુ, આ નામના વ્યક્તિએ જોઈ ગયેલો એને અને તેના આધારે એને લાગ્યું કે આ ખોટું કર્યું છે અને એ દરમિયાન બંનેએ એક જગ્યાએ ભેગા થયા અને આરોપીએ જ્યારે ભોગ બનનારને કહ્યું કે આ તારે નહીં કરવું જોઈએ અને એનાથી મરણ જનાર છે તેણે જ ધમકી આપેલી આરોપીને કે તું મારા વચ્ચેથી હટી જજે. એ ડરના કારણે હાલમાં તો આરોપી એવું કબૂલે છે કે મેં આ કૃત્ય કરેલું છે. આ બનાવમાં પોતે એકલો જ છે, છરો જ્યાંથી લઈ આવ્યો છે તેની તપાસ થઈ રહી છે.
ક્યાં ક્યાં તે લોકો ગયા હતા, બનાવ પહેલાં ક્યાં ગયા હતા, ક્યાંથી તેણે દેશી દારૂ મેળવેલો છે, એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે અને જરૂરી કાર્યવાહી કરી, અટક કરી તેના રિમાન્ડ મેળવવા કાર્યવાહી કરવામાં આવશે.
સર, છરો જાતે સાથે લઈને જ આવેલો?
13 તારીખે તેના દિમાગમાં એવું આવેલું કે જો હું આને નહીં મારું તો અજય છે તેને મારી નાખશે, એ ડર એને હતો. એટલે 13 તારીખથી જ એણે કોઈ વ્યક્તિ પાસેથી છરો મેળવેલો છે, એ દિશામાં બી તપાસ થઈ રહી છે. અને 13 તારીખે રાત્રે સાંજે 6થી 7 વચ્ચે આ કૃત્ય એણે કર્યું છે એવું તેને હાલની કબૂલાતમાં. અત્યાર સુધીની પૂછપરછમાં કોઈ પણ વ્યક્તિની સંડોવણી નથી, કેમ કે આરોપી પોતે ડ્રિંક કરતો નથી, તે સભાન અવસ્થામાં હતો. પરંતુ જેનું મૃત્યુ થયું છે તે વ્યક્તિએ ફૂલ ડ્રિંક કરેલું હતું, મળ્યા પહેલાંથી ડ્રિંક કરેલું હતું આખો દિવસ, જેથી એ ડ્રંકન અવસ્થામાં હોય તે પોતે વિરોધ કરી શક્યો નથી એવું હાલની તપાસમાં જણાય છે.